પાદરા તાલુકામાં આવેલ એપોથીકોન ફાર્માસ્યુટિકલ કંપનીમાં ગેસ ગળતરની ઘટના, પાંચ લોકોને થયું ગેસ ગળતર. આરએનડી વિભાગની કિલો લેબમાં બની ઘટના, એક વ્યક્તિનું થયું મોત, ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા.
દશરથસિંહ જાલમસિંહ સોલંકી,
ક્યાંના છો?
રાનીપુરા, તાલુકો સાવલી.
શું હતી આખી ઘટના આજે અને
હવે ઘટનાની સાહેબ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી સાત વાગે મારી પર ફોન આવેલો, એટલે એ ફોન વડે મને જાણવા મળ્યું કે બાબાનું ડેથ થઈ ગયું છે કંપનીમાં.
શું ઉંમર હતી અને કયા વિભાગમાં હતો?
એની ઉંમર લગભગ બાવીસ કે ત્રેવીસ વર્ષ.
કયા વિભાગમાં હતો, કઈ કંપની?
લેબમાં હતો, એપોથિકોનમાં.
કંપનીએ તમને શું જાણ કરી હતી?
કંપનીએ મને તો છેલ્લે જ જાણ કરી કે તમારા બાબાને ગેસ લાગવાથી કંપનીમાં ક્રોસ રોડમાં લાયા છે અને એમનું અવસાન થયું છે એવું જણાવ્યું.
હું કેયુર પટેલ અને હું સેફ્ટીમાં અહીંયા એપોથિકોનમાં કામ કરું છું. ઘટનામાં એવું હતું કે કિલો લેબની અંદર એક પ્રોસેસ ચાલતી હતી, એનું સેન્ટિફિકેશન થતું હતું. એની અંદર આપણે એમોનિયાનો ચાર્જિંગ થયું હતું અને સેન્ટિફિકેશન દરમિયાન મેન્ટેનિંગ ચાલતું હતું. હવે એ ટાઈમમાં ત્રણ કામદારો હતા, વન બાય વન એ લોકો ગયા ને એમને જોયું કે આ ભાઈ કોન્શિયસ થઈ ગયા છે, એટલે પછી તરત જ એમને ઘટના સ્થળથી ઉઠાવી અને ઓએસસીમાં લાવી અને પછી એમને ફર્સ્ટ એડ આપી અને પછી હોસ્પિટલમાં શિફ્ટ કર્યા.
તો સર, કંપનીની અંદર સુરક્ષાના કોઈ માપદંડો જળવાયા છે કે કેમ?
હા, સુરક્ષાના માપદંડો જળવાય જ છે,
તો પછી સભા એક જણનું જે મોત થયું એના માટે કોણ જવાબદાર?
પણ હવે એનું હવે અમારે બી ઇન્વેસ્ટિગેશન ચાલે જ છે. અમે ફેક્ટરીમાં બી જાણ કરી છે અને અમે એની પગલાં લઈશું.
મારું નામ અજયભાઈ છે અને અમને ઇન્ફોર્મેશન્સ મળી એટલે તાત્કાલિક એમ્બ્યુલન્સમાં એમને અહીંયા લઈને આવ્યા અને અહીંયા ટ્રીટમેન્ટ શરૂઆત કરી.
સર, કઈ કંપની છે અને કેટલા કામદારો છે અને શું ઘટના હતી?
અપોથિકોન કંપની છે.
કે શું ઘટના છે અને કેટલા કામદાર છે?
કામદાર અમારી પાસે પાંચસો છસો કામદાર છે.
નહીં નહીં અત્યારે આજે જે ઘટના ઘટી છે એમાં કેટલા કામદારો અફેક્ટ થયા છે અને કેવી રીતે થયા છે?
બે ત્રણ કામદાર હતા, એમાંથી આ કામદારને વધારે લાગ્યું હશે એટલે એ આવ્યા છે અને એમને ટ્રીટમેન્ટ દરમિયાન ટ્રીટમેન્ટ આપવાની શરૂઆત કરી છે.
આમાં લાઈફ લોસ છે કોઈ?
થોડી વાર પહેલાં જ અમને ડૉક્ટર પાસેથી જાણવા મળ્યું કે આ રીતનું એક ભાઈને વધારે છે અને એ સિરિયસ છે એવું.
એટલે સિરિયસ છે કે પછી નથી?
સિરિયસ છે એવું કીધું.
તો પહેલાં જે લાઈફ લોસ કોઈ નથી, કોઈ મોત કોઈ નથી?
એક જણનું ડેથ થયું છે.
તો આ શેના કારણે થયું? કંપનીમાં એવું શું મટીરિયલ હતું કે શેના કારણે આ?
કેયુરભાઈ, થોડીક માહિતી આપો ને શાના કારણે, કારણ કે અમે લોકો એમને તાત્કાલિક આ થયું એટલે એમ્બ્યુલન્સમાં લઈને આવ્યા.